સાથે મળી ના ત્રણેયના રૂમ ચેક કરવા હોય તો રૂમ ચેક કરો, એનો સામાન ચેક કરો તો ચેક કરો, અને શું થાય ને એ પછી તું મને કોલ કરજે.
હું પણ આવું છું, ભાભી પાસે જાઉં છું. ચાલો,
હા સારું, ચાલો.
સામાન લઈ આવ્યા છે, જોઈ લો. આપણે ખબર તો પડે
હા હા, જોઈ લ્યો.
હા, જોઈએ તમ તારે, અમારા સામાનમાંથી કાંઈ નહીં નીકળે છે.
કોણે શું લીધું છે.
ઠાણી બા, અમે ગરીબ જરૂર છીએ પણ ચોર નથી અમે.
હા, એ તો હમણાં ખબર પડી જશે.
હા હા, તમ તારે જોઈ લ્યો.
ઓહો, મેકઅપનો સામાન એ રાખે છે
એ તો આ ગયા તા ને તમારા હાટું લઈ આવ્યા તા, પણ એમને એમ પડ્યો. હું કાંઈ વાપર
મૂંગી માર.
ભાભી. આ હાયરો ખાનું તો રહી જ ગયું. લો, માં તો કંઈ નથી.
આમાં પણ કાંઈ નથી.
જોઈ લીધું? અમે સાચું જ કહેતા હતા કે અમે કાંઈ નથી લીધું એમ.
પણ અમારા ઉપર થોડી ભરોસો કરે, એને તો બધો ભરોસો હા અશોક ઉપર જ છે ને, જૂનો છે, આપણે તો નવા છીએ.
એટલે કહેવા શું માંગે છે આ લોકો?
હા પણ
એટલે અમારો સામાન ચેક કર્યો તમે તો અશોકભાઈનો પણ કરાવો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
હા તો
પણ એ તમે નહીં કરો, એ તો અમે જ બે.
એક મિનિટ, ખોટા રડીને નાટક કરવાની કોઈ જરૂર નથી. તમારો સામાન ચેક કર્યો ને? હા, માનું છું કે અશોક અમારો વિશ્વાસુ માણસ છે, એના પર અમને કોઈ દિવસ એવી શંકા ગઈ જ નથી, કારણ કે એ એકલો હતો ને ત્યારે ઘરમાંથી એક ચમચી પણ નથી ગઈ. છતાં પણ તમારો સામાન ચેક કર્યો છે ને, તો અશોકનો પણ કરીશું.
ભાભી, અશોકભાઈનો સામાન એ કેટલા વિશ્વાસુ છે, આપણી સાથે આટલા વર્ષોથી સાથે રહ્યા છે, એવું ક્યારેય ના કરી શકે.
નેહા, આપણને ખબર છે એની પાસે નહીં હોય, પણ લઈ આવજા બેટા, તારો થેલો લઈ આવજા.
હા શેઠ, હું સમજી.
મારું મંગળસૂત્ર ગયું છે પણ.
હા હા, મળી જશે, મળી જશે.
તું ચિંતા નહીં કર, મને વિશ્વાસ છે અશોકભાઈ, સોરી, તું ચિંતા નહીં કર, મને વિશ્વાસ છે અશોક કોઈ દિવસ એવું કામ કરે જ નહીં કે જેથી.
હા,
બહુ વધારે વિશ્વાસ.
હા પકડો.
જો તમે લોકોએ કહ્યું છે ને તો અશોકભાઈનો સામાન પણ અમે ચેક કરીએ છીએ. જોઈએ.
અશોકભાઈ, તમે માવા ખાવ છો?
ના ના, ક્યારેક કોપારી ખાવ.
તે સોપારી છે એમ.
હા ભાભી, મારું મંગળસૂત્ર જોઉં તો.
હા, ખડું.
મંગળસૂત્ર, આ ચેન.
મંગળસૂત્ર
અશોકભાઈ, આ તમારી પાસે કેવી રીતે?
જો તો આમાં ધર્મેશની ઘડિયાળ પણ હશે કદાચ.
હા, અમને તમારી પાસે આવી આશા નથી કે મારું મંગળસૂત્ર અને આ ચેન તો મને ખ્યાલ પણ નહોતો. કેટલી વસ્તુ મારી પાસે પડી રહે છે ભાભી.
મને નથી ખબર કે આ મારા ઠેલામાંથી ક્યાંથી આવ્યું.
કેમ?
ઉડીને આવ્યું, અંદર ઉડીને આવ્યું.
શેઠ, તમે મારી હારે કેમ આવી રીતે વાત કરો?
અશોક,
કારણ કે તમારા થેલામાંથી આ બધી વસ્તુ નીકળી છે એટલા માટે.
નહીં, મેં નથી લીધી.
બોલી લીધું?
જો,
હા, બોલી લીધું.
જોયું મોટા શેઠાણી, અમારા ઉપર આળ નાખ્યો.
શેઠાણી તમે હોતી?
અશોક, તને આ ઘરમાં અમે અમારા દીકરાની જેમ રાખ્યો, ઘરનો સદસ્ય છે એમ રાખ્યો. ક્યારેય તને કોઈ વાતની કમી નથી આવવા દીધી. તે એમ કહ્યું હોય ને કે શેઠાણી બા મને 5,000ની જરૂર છે, તો તારા શેઠે તને 10,000 આપ્યા હશે. ક્યારેય તારી કોઈ વાતમાં અમે આનાકાની નથી કરી, કારણ કે તું અમારા માટે અમારા ઘરનો નોકર નહીં પણ ઘરનો સભ્ય હતો.
હા, તો તમે દરેક વિચાર કરો ને, તમે જો મને આ ઘરનો સભ્ય માનતા હોય તો શું હું આવું કામ કરી શકું?
કેવી રીતે, કેવી રીતે માનીએ? આ શું છે? આ તમારા થેલામાંથી નીકળ્યું છે. મોટા ભાઈ, તમે તો કઈ બોલો.
એક મિનિટ, આ બાજુ આવતા રહ્યો,
અરે ઉડીને આવી ગયો છે એ બિચારા ક્યાંથી ચોરે?
આ બાજુ આવતા રહ્યો.
વિશ્વાસુ માણસ છે.
બોલ બોલ, આ વસ્તુ આમાંથી કેવી રીતે નીકળી?
શેઠ,
તને મેં મારા દીકરાની જેમ માન્યો છે અને ધર્મેશ કરતા વિશેષ તને પ્રેમ આપ્યો છે. તને મેં પૈસા દેવાની કીધી ના પાડી.
હા અશોક, આવું કરવાની શું જરૂર હતી? અમે આટલો વિશ્વાસ મૂક્યો હે, એ વિશ્વાસનો વિશ્વાસઘાત કરવાની શું જરૂર હતી?
અમે તમારી પર વિશ્વાસ મૂક્યો અને તમે અમારી સાથે વિશ્વાસઘાત કર્યો.
સાલા ગદ્દાર છો તું, ગદ્દાર. તું આ ઘરમાં રહેવાને લાયક નથી, ચાલ નીકળી જા.
હા તો તમે આ ઘરમાં છે ને વર્ષોથી રહો છો ને એટલે પોલીસ નથી બોલાવતા, નહીં તો તમને પોલીસના હવાલે કરી નાખતે.
અને
મોટા ભાઈ, અને કાઢો અહીંથી, ધક્કા મારીને કાઢો.
એક મિનિટ અશોક, ખરેખર મેં ક્યારે નહોતું વિચાર્યું કે આ ઘર સાથે, આ ઘરના સભ્યો સાથે તું આવું કરીશ. કારણ કે જ્યારે તું અહીંયા આવ્યો ને ત્યારે તને ખબર છે ને, તારી માં મરણ પથારી હતી. હા, તારા શેઠે તારી માને બચાવવા માટે કેટલા પ્રયત્ન કર્યા અને તારા માને સાજા અને તારી માને સાજી કરી.
બસ આવી રીતે રડીને ઇમોશનલ ના કરશો અમને. મોટા ભાઈ, કાઢો આને અહીંયાથી, કાઢો ધક્કો
શેઠાણી,
અશોક, તું ઘરમાંથી નીકળી જા, મારે તારી કોઈ વાત નથી સાંભળવી.
મારીને, જાઓ અહીંયાથી.
શેઠાણી.
કહ્યું ને જા.
ખબર નથી પડતી? ચાલ ચાલ, તું ચાલ, નીકળ નીકળ નીકળ.
રાજુ, હવે આપણે આ ઘરમાંથી જઈએ, કારણ કે આ ઘરમાં આપણા ઉપર કોઈને ભરોસો જ નથી. કાલ સવારે બીજું કંઈક ચોરાહે ને પાછા આપણી ઉપર આરોપ નાખશે તો?
જીજ્ઞા બેટા,
તારી વાત સાચી છે.
જીજ્ઞા બેટા, રાજ, તમારે ક્યાંય જવાની જરૂર નથી. આ ઘર તમારું જ છે એમ સમજીને તમે અહીંયા રહી શકો છો. અને આ ચોરીનો આરોપ તમારા ઉપર મૂક્યો તે બદલ અમે ક્ષમા માગીએ છીએ.
ના ના શેઠ, આમાં કોઈ માફી ન માંગવાની હોય.
જાઓ, તમારા થેલા લઈને અંદર જાઓ.
હા, જોયું નેહાવો, આપણે જેની ઉપર શંકા કરતા હતા એ લોકો શરીફ નીકળ્યા. અને વર્ષોથી આપણો જે જૂનો વફાદાર નોકર હતો એને જ આવું ષડયંત્ર યોજ્યું.
ખરેખર આપણે તો સપનામાં પણ એવું ના વિચારી શકીએ કે અશોકભાઈ આવું કરી શકે. હજી પણ સાચું કહું ને તો વિશ્વાસ નથી આવતો કે અશોકભાઈ આવું કરે. ભાભી, અશોકભાઈ આવું નહોતું કરવું જોઈતું.
એકદમ સાચું કહ્યું, એને આવું નહોતું કરવું જોઈતું. પણ હવે જે આંખે જોયું છે એને જ સાચું માનીશું.
ચાલો.
જોયું?
ટાઢા પાણીએ ગયા છે તો. પણ હાડું મને સમજાણું નહીં કે મંગળસૂત્ર ચોર્યું તું મેં અને મારા થેલામાં મેં નાખ્યું હતું, પણ એ અશોકના થેલામાં કેમ આવી ગયું?
આ તો રમત હતી અશોકને ઘરની બહાર કાઢવા માટે.
કે હમ
એટલે કે મંગળસૂત્ર અને આ બધું તે ચોર્યું તું, બરોબર? આપણા ઠેલામાંથી નીકળત તો તો આપણે પકડા જાત.
ધીમેથી બોલો ને પણ.
હવે અહીંયા ક્યાં સ્ટોર રૂમમાં આવવાના છે? એ તો બિચારા દુખી થઈને બેઠા.
હા,
એનો ગરીબડો, આ દુબળો, આ મહેનતુ માણસ, ઈમાનદાર માણસ અને ચોર નીકળ્યો.
પણ સાંભળી જાય તો કે તમારે આપણું પતે કપાવવું લાગે, ખાલી હાથે નીકળવું લાગે ઘર બારું.
ના હો, એટલે મેં બહુ વિચાર કરીને એવો પ્લાન કર્યો કે તારા ઠેલામાંથી બધું લઈ અને અશોકના ઠેલામાં નાખી દીધું.
હા, તમારી બુદ્ધિ છે.
હમ.
પછી કહેતો ન ફોઈટા.
નહીં ફૂટે, નહીં ફૂટે, હવે તો બોમ્બ ફૂટશે, બોમ્બ.
એવું છે?
હા.
કયો બોમ્બ ફોડશું પણ? સુતરી બોમ્બ, લક્ષ્મી બોમ્બ કે મિર્ચી બોમ્બ,
નહીં. નહીં, અરે મરચી બોમ્બથી તો શું થાય? ધડાકો, એવો ધડાકો ને કે આખા ઘરની સાફ સફાઈ કરી અને આપણે રવાના.
અણુ બોમ્બ? હવે હું કહેતી હતી કે હવે છે ને આપણે વહેલા હારા ઘરની સાફ સફાઈ કરી નાખવી છે. જો આ લોકો કોઈ બીજો નોકરને લાવશે ને તો આપણે એને કાઢવામાં મહેનત થશે. એના કરતાં 2-3 દિવસમાં બધુંય ફૂટલો વાળી, બુહોટીઓ વાળીને આપણે અડધી રાતે આ ઘર મૂકીને વયા જઈએ, જેથી કરીને એ લોકોને સવારે ખબર પડે તો આપણે સવારે ક્યાંય પહોંચી ગયા હોય.
તારી વાત સાચી છે. મેન તો આ અશોક જ હતો, જ્યાં હોય ત્યાં આડો આવતો હતો અને આંખમાં કણાની જેમ ખૂસતો હતો. એટલે હવે કણું નીકળી ગયું છે, તો હવે આપણને રોકવા વાળું કોણ?
હા, પણ ધીમેથી બોલો ને, સાંભળી જાય. હવે તમને એમ કે ઉદાસ થઈને બેઠા તો કોઈ સાંભળવા નહીં આવે? સાંભળશે ને તો આપણું પતું ફાટશે અને આપણે તો જેલની હવા ખાવી પડશે.
સારું સારું, ચાલ તો આ બધું સામાન ગોઠવી દે.
સામાન હું ગોઠવવો? હવે મૂકવાનો જ છે અહીંયા સામાન. આપણે 2 દી પછી જવું જ છે, ભાગવું તો એમને એમ થેલા રહેવા દ્યો ને.
હાલ શેઠ અને શેઠાણીની સેવા કરીએ.
હા, સેવા કરીએ ને દિલાસો દઈ આવીએ એને, ખરખરો કરી આવીએ મંગળસૂત્રનો.
અને હા.
આમ તો અશોકનો ખરખરો કરી આવીએ આપણે.
હા, પેલા કહેતા હતા કે તું અમારા દીકરા જેવો છો. અરે એને ખબર છે કે હું એને માવતર જ સમજતો, પણ તોય મારી ઉપર વિશ્વાસ ન કર્યો.
હા, પણ એક વાત તો નક્કી જ છે કે ઓલા બે જ્યારથી ઘરે આવ્યા ને ત્યારથી જ મારી હાલત આવી થઈ ગઈ. કારણ કે હું બધાય કામય કરી નાખતો તો હું આવું તો શેઠાણી એમ કહેતા કે તું કેમ હરખું કામ નથી કરતો. હા, પણ ભગવાન, આજ મને બહુ દુઃખ લાગ્યું છે હો, કારણ કે લાગણી હોય એ જ્યારે તૂટી જાય ને ત્યારે. પણ ભલે મને ઘરેથી કાઢી મૂક્યો, હજી હજી હું એ ઘરનું ધ્યાન રાખે. હા, હવે એ મને દીકરો ન માને તો કાંઈ નહીં, પણ હું તો એને મારા માવતર જ માને. હા, માવતર જ માને. પણ શેઠ, શેઠાણી, તમે બધાય મને બહુ યાદ આવશો, બહુ જ.
હા હા, રવિવારના દિવસે ઓફિસે જવું પડે ને એટલે એવો કંટાળો આવે ને. અશોક, એક લીંબુ પાણી લાવને. હા, થોડું મીઠું નાખજે અંદર. હા,
અશોક નથી આ ઘરમાં હવે.
ક્યાં બહાર ગયો છે? તો રાજને બોલાવો. અશોક ક્યાં ગયો છે?
અશોકને આ ઘરમાંથી કાઢી મૂક્યો.
હે,
હા,
શું કીધું તમે? અશોકને આ ઘરમાંથી કાઢી મૂક્યો? પણ શું થયું? કેમ આવી વાત કરો છો?
નેહાનું મંગલસૂત્ર, ચેન અને પૈસા આ બધું એના થેલામાંથી નીકળ્યું.
અરે હું તો નેહાને કહીને ગયો હતો કે તમે પેલા રાજ અને જિજ્ઞાનો સામાન ચેક કરજો, તો અશોકનો પણ સામાન તમે ચેક કર્યો?
જો અત્યારે કોઈના ઉપર ભરોસો કરવા જેવું નથી. અંતે પારકા એ પારકા જ કહેવાય.
અરે શું પારકા એ પારકા કહેવાય? તમે અશોક ઉપર વિશ્વાસ ન કર્યો અને અશોકને આ ઘરમાંથી કાઢી મૂક્યો. તમને લોકોને કાંઈ દિમાગ સુદ્ધા ચાલ્યો કે નહીં? અશોક આપણા ઘરનું અભિન્ન અંગ છે, કેટલા વર્ષથી આ ઘરમાં કામ કરે છે. અરે આપણે ઘરની બધી ચાવી, તિજોરીની ચાવી, ઘરનો બધો વ્યવહાર બધો અશોક પાસે કરાવી રહી છે અને તમે લોકો કહો છો કે અશોકે મંગળસૂત્ર, પૈસા બધું ચોર્યું. મને આ વાત પર વિશ્વાસ નથી જરા પણ.
જો ભાઈ ધર્મેશ, મેં પણ અશોકને મારા દીકરા સમાન જ માન્યો હતો, પણ કોણ માણસ કેવો નીકળે ને એ આ સમયમાં ખબર જ નથી પડતી. અમે પેલા રાજ અને જિજ્ઞાના થેલા તપાસ્યા
હા
તો એમાં કાંઈ ન નીકળ્યું. પછી બધા કે અશોકનો થેલો. મને પણ તારી જેમ આંધળો વિશ્વાસ હતો અશોક ઉપર, પણ જોયું તે આ એનું પરિણામ, મારે એને ધક્કા મારીને બહાર કાઢવો પડ્યો.
મોટા ભાઈ, તમે ગમે તે કહો, ભલે એના સામાનમાંથી આ બધી વસ્તુ નીકળી, પણ હું નથી માનતો કે અશોક આપણા ઘરમાં ચોરી કરી શકે. અરે મને મારા ખુદ કરતાં પણ વધારે કોઈની ઉપર વિશ્વાસ હોય ને તો આપણા અશોક ઉપર હતો. અને તમે એવું કહો છો કે અશોકે ચોરી કરી, અશોકના થેલામાંથી આ બધી વસ્તુ નીકળી, કોઈ કારણે હું આ વાત માનવા તૈયાર નથી. આની પાછળ કંઈ ને કંઈ ષડયંત્ર હોવું જોઈએ. બાકી અશોક ઘરમાં ચોરી કરે ને એ વાત હું માનવા તૈયાર નથી.
જે બન્યું છે ને ઘરના બધા સભ્યોની સામે બન્યું છે, તું એક જ નહોતો. વિશ્વાસ તો મને પણ નહોતો આવતો, અને તું કહે છે ને એના થેલામાંથી વસ્તુ નીકળીને છતાં પણ મને વિશ્વાસ નહોતો આવતો, કારણ કે તારી જેમ જ મેં એને માન્યો છે.
ક્યાં ગયો છે, શું ગયો છે, કઈ ખબર છે તમને અશોકની?
ના,
એનો ફોન?
શું કામ ફોન કરે છે હવે?
ના મોટા ભાઈ, તમે ભલે ગમે તેમ કહો, પણ મારે એકવાર અશોકને મળવું તો પડશે જ. એનો ફોન પણ એણે બંધ કરી દીધો છે.
એના દિલમાં ચોર હોય ને એટલે જ એને ફોન બંધ કરી દીધો હોય, નહીતર એનો ફોન ન ચાલુ હોય. હવે સમજી જા તું પણ, હવે મનને મનાવી લે. હે, આટલા વર્ષોથી આપણા ઘરમાં કંઈક ગેમ પ્લાન કરીને જ આવ્યો હશે. સારું થયું કે મંગલસૂત્ર અને ચેન એ તો મળી ગયા, પણ તારી ઘડિયાળ ન મળી.
પણ મોટા ભાઈ, એટલા વર્ષથી આપણા ઘરમાં કામ કરે છે, એટલા વર્ષમાં આપણા ઘરમાંથી એક પણ વસ્તુ ક્યારે ચોરી થઈ એવું તમે સાંભળ્યું છે?
જો ભાઈ, પારકા એ પારકા જ કહેવાય. એના કરતાં તો આજકાલના આવેલા આ રાજ અને જિજ્ઞા એ કેટલા વ્યવસ્થિત છે, કેટલા લાગણીશીલ છે, દરેક સભ્યોની સાથે હળી મળી ગયા છે.
હા, મારા ભાભી નેહા બધા ક્યાં છે? ભાભી નેહા, હું આવું છું એને મળીને.